ઠાકોરજી જોતા હોય ને તો પેલા રાધાજી પાસે પહોંચી જાઓ. એ રાધાજી પાસે પહોંચી જાઓ ને એટલે તમને ઠાકોરજી ઓટોમેટિક મળી જાય, મળી જાય ને મળી જ જાય. કૃપા પાત્ર કોઈ હોય આપણા માટે, સૌથી વધારે કૃપા આપણી ઉપર કોઈ કરવા વાળું હોય તો કેવલ ને કેવલ રાધાજી જ છે. મજાની વાત જો, રાધાજીનું સ્વરૂપ તમે ગમે ત્યારે જોવો તમને કાયમ માટે સ્માઇલી જ લાગશે. ભગવાન ઠાકોરજી ક્યારેક ક્યારેક ક્રોધ કરી જાય હો. રામ ભગવાને ક્રોધ કરેલાના દાખલા છે, પણ રાધાજીએ કોઈની ઉપર ક્રોધ કર્યો હોય એવું આજ સુધી નથી બન્યું. વ્રજમાં ઘણા બધા સંતો છે સાહેબ, એ કોઈ દી કોઈ ક્રોધ કરે જ નહીં. ગમે તેવી મુસીબત આવે, ગમે તેવી તકલીફ આવે, કોઈ દી ક્રોધ ન કરે. કેમ? તો કે અમે રાધાને માનીએ છીએ. તમે બરસાના ગયા છો? ભગવાન કૃપા કરે તો ખાસ જવા જેવું છે હો. એકવાર દર્શન કરજો સાહેબ. એ રાધા રાનીની મૂર્તિ તમે જોવો ને, આમ તમારે કાંઈ કરવાનું નથી, ખાલી ઊભા રહી જાજો એની સામું. બહુ આમ ઈમાનદારીથી કહું છું, છાતી ઉપર હાથ રાખીને એ તમે ખાલી ઊભા રહેશો ને તો પણ તમારા આંખમાંથી દળદળ દળદળ આંસુ જવા લાગશે. પ્રેમની કોઈ મૂર્તિ હોય તો કેવલ ને કેવલ રાધા, રાધા ને રાધા જ છે. દ્વારકાની અંદર ઘણી વખત ભગવાન દ્વારકાધીશને હોતે સૌથી વધારે કોઈની યાદ આવી હોય તેનું નામ છે રાધાજી. રાધાજીની જ્યારે જ્યારે યાદ આવીને ત્યારે ત્યારે દ્વારકાધીશ શ્રી કૃષ્ણના આંખમાં હોતે આંસુ આવ્યા. આવી કથાઓ આપણે ત્યાં છે. એટલું જ નહીં, શ્રી કૃષ્ણ જ્યારે વેણું વગાડે ને તો વેણું વગાડતા પેલા રાધાને યાદ કરે. રાધાને યાદ કરે તો જ વેણું વાગે, નકર વેણું ન વાગે. ગર્ગ સંહિતામાં લખેલું છે, લલિતા આદિ બધી સખીઓ જે હતી ને રાધાજીની, રાધાજી આમ વીણા વગાડતા હતા અને કાનો સરસ મજાની વેણું વગાડતો હતો એકબીજાના તાલમાં. રાધાજી વીણા વગાડે અને કનૈયો બંસરી વગાડે. એટલે લલિતા સખી આવીને કીધું વિશાખાને, હે વિશાખા, આ એવું નથી લાગતું કે આપણી રાધા એટલી બધી કોમળ ને આ ભારે ભમકમ આ વીણા વગાડે આપણી રાધા, એની કરતા કનૈયાની બંસરી રાધા વગાડે તો ન ચાલે? એટલે વિશાખા ઊભી થઈ લાલાને કહે છે, હે કાના, તારી બંસરી આપને, અમારી રાધા વગાડે, તું એની વીણા વગાડ. કનૈયાએ કીધું, આ બંસરી રાધાથી વાગશે નહીં. કીધું, એવું થોડું બને કઈ? અરે આ તો અમારી રાધા છે, રાધાથી બધું વાગે. તો કે લ્યો પ્રયોગ કરી જુઓ. શ્રી કૃષ્ણે બંસરી આપી વિશાખાને અને વિશાખા લલિતા બંને રાધાજીને આપે છે અને રાધાજીને કહે છે, કનૈયો ચેલેન્જ કરે છે કે તમે વેણું નહીં વગાડી શકો. રાધાજીએ પોતાના હોઠ ઉપર આ વેણું લઈ અને પછી વગાડવાની કોશિશ કરી, પણ વાગીને ફૂંક નીકળવા લાગ્યું ખાલી.
વળી વિશાખા એક પાણીનો લોટો લઈને રાધાજીને આપે, આલ્યો પેલા ગળું સાફ કરી લ્યો, લે પછી વેણું વગાડો. રાધાજીએ જલ પીધું અને પછી વેણું વગાડી, છતાં વેણું વાગી નહીં. રાધાજીએ કૃષ્ણને પૂછ્યું, હે કનૈયા, હાવ હાચું કેજે, આ મુરલીમાં તે કઈ જાદુ તો ના તો નથી કર્યો ને કે તારાથી જ વાગે? કનૈયાએ કીધું, આમાં બહુ મોટો જાદુ મેં કરેલો છે. કીધું, કયો જાદુ? તો કે હું જ્યારે આ વેણું વગાડું ને ત્યારે હે રાધાજી તમને યાદ કરીને પછી વેણું વગાડું છું, અને તમને યાદ કરું ને વેણું વગાડું એટલે ઈ વેણુના નાદથી શિવ અને બ્રહ્માને હોતે અહીંયા આવવું પડે છે. રાધાજીએ કીધું કે હું મને યાદ કરીને વગાડું તો કે અવશ્ય ને અવશ્ય વાગે, એમાં શું વાંધો? રાધાજીએ પોતાનું ને પોતાનું સ્મરણ કરી અને કનૈયાને વેણું વગાડી. અને જ્યાં વેણું વગાડી, ગર્ગ સંહિતામાં એવી કથા છે, બધા દેવતાઓ પોતાની પત્નીઓ સાથે એક સાથે પૃથ્વી ઉપર આવી ગયા. સમુદ્રમાં જે મોજા આવતા હતા બધા શાંત થઈ ગયા. યમુનાજીનું જે જળ હતું એકદમ શાંત થઈ ગયું. અરે જવા દો ને, પર્વતમાંથી આમ પાણી પડતું હતું ને એ બધું સ્થિર થઈ ગયું. ગાયો હતી આમ સ્થિર થઈ ગઈ, પ્રાણી માત્ર બધા સ્થિર થઈ ગયા. કનૈયા કરતા પણ વિશેષ વાહળી વગાડી એ મારી રાધાએ છે. અને આ રાધાનું રૂપ એટલું સરસ મજાનું ગર્ગ સંહિતામાં લખેલું છે. કનૈયાને જ્યારે જ્યારે રાધાની યાદ આવે ત્યારે કનૈયાના આંખમાં આંસુ આવ્યા વગર રહે જ નહીં. મહાભારતમાં દ્રૌપદીને પણ કહે છે, દ્રૌપદી મને બે જણા બહુ વાલા છે, એક રાધા અને બીજી દ્રૌપદી તું. ભગવાન શ્રી કૃષ્ણની વેણુ રાધા દ્વારા વાગી અને રાધા દ્વારા વાગેલી વેણુ સમગ્ર સમષ્ટિને બધાને એક સરખી કરી દીધી. ભગવાન કૃષ્ણ મૂંઝાઈ ગયા હો. કૃષ્ણે રાધાજીના હાથમાંથી મોરલી આંચકી લીધી, આંચકીને કીધું, બસ રાધા, હવે તમે વેણું નહીં વગાડો. કેમ? તો કે આ દુનિયા આખી સ્થિર થઈ જશે, તમારા વેણુને એવી તાકાત છે. અને ક્યારેક ગર્ગ સંહિતા હાથમાં આવે તો રાધાજીનું આખું ચરિત્ર ગર્ગ સંહિતાની અંદર છે.